એ બાબલા ઊભો માર, તારી માને ક્યાં ભાગીને જાય હે તું? ઊભો માર, ઊભો માર એમ કહું છું, ઊભો માર. તારી મને એમ તો તું ભણવા નથી આવતો અને આજ ભણવા આવ્યો મને પાણો ઠોકીને મારું માથું ફોડી નાખ્યું. હે, હું કેમ પાણો માર્યો હે?
નહીં કહું મેડમ, નહીં કહું, કીધું ને ગમે એટલો મારશો તોય.
એ મેડમ, આ છોકરાને હું કામ મારો હો?
એ દાદા, છોકરો ઓછો નથી, આ નિહાળે ભણવા આવે છે ને હું એની મેડમ છું, અને આમ જો મારું માથું ફોડી નાખ્યું પાણો ઠોકીને.
અરે મેડમ નું હું કામ માથું ફોડ નાખ્યું? હે, એ કો મેડમ રે એ આખા ગામના છોકરાને ભણાવે છે અને એનું માથું ફોડ નાખ્યું. હે, હું કામ ફોડ નાખ્યું મને કે?
હાલો તમને કાનમાં વાત કહું.
મેડમ નું તો ફોડી જ નાખવાનું, ઈ જ લાગના હે.
એ મને તો વાત કે કાનમાં. ભલે ફોડી નાખ્યું, ભલે હારું કર્યું, હારું
અરે અરે અરે, આ બધા ડિસ્કો કરે.
હારું કર્યું, ભલે ફોડી નાખ્યું.
એ દાદા, ડિસ્કો કરવાનું બંધ કરો ને મને કયો આણે શું કીધું તમને કાનમાં?
બરોબર હે, ફોડી નાખ્યું ને ઈ જ બરોબર હે.
પણ કયો તો ખરી હું કીધું?
ના, ઈ નહીં કહું.
એ બાબલા, તારી માને કે નકર મારી હો તને હું
અરે નહીં કહું મેડમ, હું તો આજે નહીં કહું અને કાલે નહીં કહું.
કહું છું કે એટલે ઊભો માર કે એમ કહું છું.
રામ રામ રામ. મારો એક ને એક છોકરો છે ઉઠિયાણ બાબલો, એને ભણવા મૂકવા જઈશ, પણ ભણે તો સારું છે હવે. રામ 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 રામ. ઓય તારી મને, હું તને ભણવા મૂકવા આવી હતી અને તો અહીંયા ઊભો ઊભો દાંત કા કાઢે?
એ નહીં કહું બા.
આને શું થયું?
તારી માને બાબલા કે ઓલા ડોહાન કાનમાં હું કીધું તે?
અરે નહીં કહું મેડમ, મેં કીધું ને તમને
કહું છું કે એમ.
નહીં કહું.
આ મેડમ, આ બાબલો ભણવા આવ્યો તો તોય હું કામ મારો છો તમે એને?
એ આ બાબલો ઓછો નથી, અહીંયા ભણવા આવ્યો ને તો આમ જો ભણવા કરતા મારું માથું ફોડીને વહી આવ્યો.
અરે મારો રોયો. હાસુ બાલ, હું કામ મેડમ નું માથું પડ્યું હે? કે મને?
એ હાલો બા, એક કાનમાં વાત કહું તમને.
એ હા, હું મને તો કયો.
કાંઈ વાંધો નહીં, ફોડી જ નખાય, ફોડી જ નખાય.
એ ડોશીમાં કેવા છો તમે તો ફોડી નખાય એમ કયો પાછા તો. હું કીધું આના કાનમાં તમને કયો?
નહીં કર.
એ બાબલા, તને કહું છું કહી દે હું કીધું તે?
અરે હું મેડમ આજે નહીં કહું અને કાલે નહીં કહું, હજે નહીં કહું, કીધું ને.
કહું છું કહી દે. કે ઊભો માર,
શું ટીટિયા ઉપાધિ કરી ગયો?
કાંઈ નહીં એલા, મારે મારા ભાઈ બાબલાને છે ને ભણાવવો છે અને એ મારા એનું ભણવામાં ધ્યાન દેતો ને શું કરવું?
ન હોય.
હા,
તું તાર ભૈલાને ભણાવવાની વાત કરસ, એ તો આમથી ધોયડો આવે છો.
મારો દીકરો મારો, આને શું થયું એલા?
શી ખબર.
હે ઉભું રહી, શું થયું? દાંત કા કાઢે એલા? બોલ લે કાંઈક તો બોલ.
આય આરી મને ઓલા ડોહીમાં શું કીધું તે કાનમાં?
આ મેડમ, અમારા ભાઈને કામ મારો છે, હે? ભણવા તો આવ્યો તો ઈ.
તે ભણવા આવ્યો તો મારી હાટુ આવ્યો તો? આમ જો માથું ફોડી નાખ્યું મારું.
આ તમારે માથું ફોડ નાખ્યું.
તઈએ
આ જો તો, હું તને કહેતો તો ને, આના આવા નવા ધંધા હોય, ભણવામાં ધ્યાન જ નથી દેતો. આ મેડમ નું માથું કા ફોડ્યું?
મારાજી.
કા માથું ફોડ્યું મેડમ નું?
આ તો હાલ ભઈલા, તને કાનમાં એક વાત મસ્તી ની કહું.
શું વાત કે?
તું આયા તો હાલ.
એવું છે હે? ભલે ફોડ્યું. આ હેલ કહું.
એલા એ બંધ થા ને મને કે આણે હું તને કાનમાં કીધું?
એ કોઈ કહેતા નહીં હો મેડમ ને. એ ભાગો અહીંથી, ભાગો.
એલા એ ઊભી રે ડોશી.